સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. કાંકરેજના ડુંગરાસણ ગામ નજીક અજાણ્યો વાહન ચાલક બાઇકને ટક્કર મારી રફુચક્કર થયો. બાઇક પર સવાર ડુંગરાસણના વંદનજી ઠાકોરનું મોત નીપજ્યું અને બાઇક પર સવાર ચેખલાના પ્રવીણજીની હાલત ગંભીર. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ઇજાગ્રસ્ત પ્રવીણજીને સારવાર અર્થે પાટણ ખસેડાયા તો મૃતકના મૃતદેહને પીએમ અર્થે શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડીને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી. સમગ્ર મામલે પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ડુંગરાસણ અવારનવાર અકસ્માતોની ઘટના બને છે, ત્યારે ડુંગરાસણ ગામના લોકોની બ્રિજ અથવા જમ્પ બનાવે જેથી અકસ્માત બનાવવાની ઘટના અટકે તેવું મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે. રિપોર્ટર હરીશચંદ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઓગડ, બનાસકાંઠા.
મારું નામ ઠાકોર વિક્રમજી ગંભીરજી, દુગરા સરપંચ. આજે સોજે 7:30ના ટાઈમે એક દુગરાસણ બે જણા ઊભા હતા. એક દુગરાસણનો ભાઈ હતો અને એક ચેખલાનો ભાઈ, અને પાછળથી અજાણા વાહને ટક્કર મારી અને દુગરાસણનો ભાઈનું મોત થયેલ છે અને ચેખલાના ભાઈને પાટણ રેફર કરેલ છે. દુગરાસણ 2-3 મહિને આવા એક્સિડન્ટ થયો જ છે. અમે એસપી સાહેબ, મકવાણા સાહેબ દુગરાસણ આવ્યા હતા, એક વાર રજૂઆત કરી હતી. કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી. અમારા અમરતજી ઠાકોર ધારાસભ્ય કોકરેજે પણ વિધાનસભામાં પ્રશ્ન અમારો લીધો હતો, પણ આનો કોઈ નિરાકરણ આવ્યું નથી. અમારે સરકારને વિનંતી છે કે અમારા દુગરાસણ ગામે બ્રિજ બનાવે અથવા સ્પીડ જમ્પ મૂકે, ન કે વારંવાર દુગરાસણ ગામે આવી ઘટનાઓ બને છે. છોકરાની આવક જાવક વધુ છે. અમે અત્યારે દુગરાસણ આખા ગામમાં શોકની લાગણી છે. દુગરાસણ એક 50 વર્ષના યુવાનનું, અમારા કાકાનું મોત થયેલ છે. એટલે દુગરાસણ સરકારને રજૂઆત કરે છે કે સરકાર વહેલી તકે અમારા નિરાકરણ લાવે એવી રજૂઆત છે, ન કે અમે ઉગ્ર આંદોલન કરશું.